પાવાગઢ આ શબ્દ કાને પડતા જ પહાડની ટોચ ઉપર આવેલું મહાકાળી માનું સુપ્રસિદ્ધ મંદિર નજર સમક્ષ આવી જાય છે. માની 52 શક્તિપીઠોમાંની એક એવું આ મહાકાળી માનું અતિ પ્રાચીન મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે રૂપિયા 121 કરોડના ખર્ચે અત્યંત પ્રાચીન એવા મહાકાળી માના મંદિરના વિકાસના વિવિધ કાર્યો હાથ ધરેલ છે. પ્રથમ તબક્કામાં રૂપિયા 54 કરોડના ખર્ચે માંચીથી મહાકાળી માના મંદિર સુધીના પગથિયાના નવીનીકરણ, વિસ્તૃતીકરણ અને અન્ય સુવિધાઓના નિર્માણનું કામ હાલ ચાલુ છે. પ્રથમ તબક્કાના બાકીના તમામ કાર્યો ડિસેમ્બર 2018 સુધીમાં પૂર્ણ થઈ જશે. બીજા તબક્કાના વિકાસ કાર્યોનું ભૂમિપૂજન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તક આજે થઈ રહ્યું છે, જેમાં રૂપિયા 60 કરોડના ખર્ચે મંદિર પરિસરના વિકાસ કાર્યો કરવામાં આવશે. મહાકાળી માના પૌરાણિક મંદિરના જીર્ણોદ્ધારનું કાર્ય પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા રૂપિયા 10 કરોડના ખર્ચે હાથ ધરાયેલ છે. પાવાગઢ ખાતે આ વિકાસ કાર્યો સંપન્ન થયા બાદ માના દર્શન કરવા આવતા ભક્તોને દર્શન કરવામાં લાગતા સમયમાં ઘટાડો થશે, એમને પડતી અસુવિધાઓ દૂર થશે. યાત્રાળુઓના અતિ ધસારા દરમિયાન પણ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સરળતા રહેશે, તેમજ મહાકાળી માના મંદિરની સુંદરતામાં અનેક ગણો વધારો થશે.